સાવરકુંડલા રેન્જના ઉચ્ચ અધિકારીએ ભ્રષ્ટાચાર કર્યાના આક્ષેપ સાથે ધારી ડિવિઝનના આરટીઆઈ માહિતી માંગતા મેવાસા ગામના યુવા જાગૃત કાર્યકર્તા રઘુવીરભાઈ જેબલિયાને ડિવિઝનમાંથી કોઈ પ્રત્યુત્તર ન મળતા નારાજગી સર્જાઈ.
આજે મેં જે સાવરકુંડલા રેન્જની માહિતી માંગી હતી ત્યારે મેં ધારી ડિવિઝનમાં અપીલ અરજી કરેલી હતી આરટીઆઈ દ્વારા, અને ક્યાં ક્યાં ભ્રષ્ટાચાર થયો છે સાવરકુંડલા નોર્મલ રેન્જમાં એ મને તમામ માહિતી છે. છતાંય અવારનવાર મારો ટાઈમ વેડફવામાં આવે છે અને અહીંયા આવું તો ધારી ડિવિઝનમાંથી મને કોઈ પ્રત્યુત્તર આપવામાં આવતો નથી અને અહીંથી ને આવડા લોકો તબદીલ કરી દે છે રેન્જમાં, અને રેન્જવાળા મને રૂબરૂ બોલાવીને મને પૈસાની લાલચ આપે છે. જે હકીકત આ મારી માહિતી છે, આધાર પુરાવા છે, જે મેં માહિતી માંગી છે, વાઉચર છે, ટીએડીએ છે, લોગબુક છે, એની માહિતી મને કોઈ આપવામાં આવતી નથી. અને મારી પાસે બધાય પુરાવા સાથે મારી પાસે સાબિત છે કે હું એમને બધા રજૂ કરું છું, છતાં એવડાય લોકો ભ્રષ્ટાચાર કર્યો છે એનો કોઈ મને પ્રત્યુત્તર આપતા નથી અને ઊંધા કાન પકડાવવા માંગે છે.
આપનું નામ, ગામ?
મારું નામ જેબલિયા રઘુવીરભાઈ રામકુભાઈ, ગામ મેવાસા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
કેટલા સમયથી આપે આ બધું માહિતી માંગેલ છે?
આ મારે ત્રણ મહિના થયા છે, હજી કોઈ જાતની મને માહિતી આપવામાં આવી નથી.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.